ભાવનગર જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. જિલ્લાના સિહોરના ગ્રામ્ય પંથકમાં જોરદાર વરસાદ વરસ્યો હતો, જેને પગલે ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી અને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સિહોર તાલુકાના ગ્રામ્યના ટાણા, વરલ, બેકડી, જાબડા, સખવદર, કાજાવદર, કનાડ, ખારી, મેઘવદર સહિત ગામોમાં જોરદાર વરસાદ વરસ્યો હતો. સિહોર તાલુકામાં વહેલી સવારે ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો. ગત મોડી રાતે પડેલા વરસાદથી નદીઓ પહેલા વરસાદથી જીવિત થઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.